નમસ્કાર મિત્રો, આપણો એક ગ્રંથ છે, ખૂબ જ મંથન કરવા લાયક, એ છે મદ ભગવદ્ ગીતા. આ બધા જાણે છે. તો શરૂઆતની અંદર જે ગીતાની શરૂઆત થાય છે એ યુદ્ધના મેદાનની અંદર થાય છે. અર્જુન વિષાદ યોગ એવું અધ્યાય આવે. એ વિષાદને પણ યોગ કીધો. વિષાદ એને આપણે સામાજિક ભાષામાં કેવું હોય તો ગડમથલ, મૂંઝવણ. આ બાજુ કૌરવોની સેના આવી ગઈ, એને અમે પાંડવોની સેના આવી ગઈ. અર્જુન, એના સારથી કૃષ્ણ ભગવાન. અર્જુને એમ કીધું કૃષ્ણ ભગવાનને કે મારો રથ તમે આ બે સેનાની વચ્ચે બરોબર લઈ લ્યો, કારણ કે મારે બધાને જોઈ લેવા છે એક વખત, સામે કોણ છે અને મારી બાજુમાં કોણ છે. રથ વચ્ચે આવી ગયો, અર્જુને નજર નાખી અને પછી શરૂ થયો વિષાદ, શરૂ થયું ગડમથલ. અનેક અનેક એને કૃષ્ણ ભગવાનને પ્રશ્નો પૂછ્યા છે, આવું આવું મને થાય છે અંદર. પણ કૃષ્ણ ભગવાન એટલે કોણ? તમે એ રીતે વિચારો તો ભગવાનના સ્વરૂપમાં વિચારી લો તો તો કોઈ એમાં તર્ક લગાડવાની જરૂર નથી. એ આખો ભક્તિનો વિષય થઈ ગયો. પણ જ્ઞાન માર્ગ ભગવાને બતાવ્યા છે, ભક્તિ માર્ગ, જ્ઞાન માર્ગ ને કર્મ માર્ગ. તો એક જ્ઞાન માર્ગ તરીકે કૃષ્ણ ભગવાનને આપણે નજરમાં રાખીએ તો એ એક મોટા મહાન મનોવૈજ્ઞાનિક હતા. આપણા ધર્મગ્રંથો સાહિત્યોની અંદર વર્લ્ડમાં અત્યાર સુધીમાં કે પહેલા એવા મહાભારતની અંદર શ્રી કૃષ્ણ અને રામાયણની અંદર હનુમાનજી, એની જેવા મહાન મનોવૈજ્ઞાનિકો અત્યાર સુધીમાં થયા નથી. હનુમાનજીનો એક જ પ્રસંગ કે જે લંકાની અંદર આખું ઝાડવા ઉખેડી નાખે છે અને બગીચાને વેરવિખેર કરે છે અને હળગાવી નાખે છે લંકાને. એની પાછળ આખું મનોવૈજ્ઞાનિક કામ, મનોવિજ્ઞાન કામ કરતું હતું. મોટા મનોવૈજ્ઞાનિક હતા હનુમાનજી. ઘણા બધા પ્રસંગો છે. એનો જે સંવાદ છે, રામ સાથેનો સંવાદ, સુગ્રીવ સાથેનો સંવાદ, જાંબુવાન સાથેનો સંવાદ, રાવણ સાથેનો સંવાદ, બધા સંવાદ વાંચશો એટલે ખબર પડશે કે હનુમાનજી બુદ્ધિમત્તા વરિષ્ઠમ, એટલે મોટા મનોવૈજ્ઞાનિક અને બુદ્ધિશાળી પુરુષ હતા. એ સંવાદની અંદર મનોવિજ્ઞાનને ધ્યાનમાં રાખી અને જો સાંભળવામાં આવે કે વાંચવામાં આવે તો ખબર પડશે કે મોટા મનોવૈજ્ઞાનિક હતા. એવી રીતે કૃષ્ણ ભગવાન પણ મનોવૈજ્ઞાનિક હતા. એટલે અર્જુનને જોયો એટલે એને ખબર પડી ગઈ કે આ ભાઈ તો અંદર સે કુછ ઓર બહાર સે કુછ ઓર નજર આતા હૈ. ખબર પડી ગઈ. આનું આમાં એક રોગ આવી ગયો છે, મનો મનોરોગી બની ગયો છે અત્યારે, કારણ કે અંદર કંઈક બીજું હાલે છે, બહાર મને કંઈક બીજું કહે છે. એટલે મનોવિજ્ઞાન જે છે ચિકિત્સા પદ્ધતિ, એ પ્રશ્નોત્તરી દ્વારા મૂળ જે મુદ્દો છે ત્યાં સુધી પૂગે અને ત્યાં એનો ઈલાજ કરે. અને વિષાદ એટલે ગડમથલ. ગડમથલ થાય એને પણ યોગ કીધો છે, કારણ કે ગડમથલ થાય તો કંઈક તમે વિચારો, એ વિચારમાંથી મંથનમાંથી અમૃત નીકળે, ઝેર નીકળે, કંઈક નીકળે, પરિણામ આવે. પણ જેને વિચાર જ કાંઈ નથી આવતો તો એમાં કાંઈ આવવાનું છે નહીં, તો એના માટેનો ગ્રંથ પણ નથી. આ તો જેનું વિચાર આખું જે કહેવાય ને કે ગડમથલ ચકડોળે છેડ્યું છે બધું, એના માટેનો આ ગ્રંથ. એટલે એનો ઈલાજ કરવા માટેની એ છે આખી ગીતા, કે અર્જુનને એની શાન ઠેકાણે લઈ આવી. કારણ કે માણસની એક પ્રકૃતિ છે કે દુખતું હોય પેટમાં ને કૂટતો હોય માથું, પણ સામે જો ફેસ રીડર કે માણસને જોઈને તારે જો કાઢી લે કે આને શું દુખાવો છે, એને મનોવિજ્ઞાન કહેવાય, મનોવૈજ્ઞાનિક કહેવાય. તો એ કૃષ્ણ ભગવાન હતા. અને સામાન્ય રીતે આ પદાર્થ, જગત આખું પદાર્થથી બન્યું છે. આપણું શરીર એક પદાર્થ છે, એની અંદર ચૈતન્ય છે, એટલે આપણે બધા સજીવ કહેવાય, બાકી બધા નિર્જીવ કહેવાય. વનસ્પતિ, પ્રાણી, માનવ, જીવડા બધા સજીવ, બાકીના બધા નિર્જીવ. પણ દરેકની અંદર શરીર તો બન્યું છે મેટરથી, પદાર્થથી બન્યું છે. દરેકનું શરીર પદાર્થથી બન્યું છે. તો પદાર્થનો એક ગુણ છે અને છેલ્લા ઘણા વર્ષોથી એ સંશોધનનો વિષય બન્યો છે. કારણ કે આપણે પદાર્થને બાહ્ય સ્વરૂપમાં જોઈએ છીએ, બાહ્ય સ્વરૂપમાં એની અસર જોઈએ છીએ કે ભાઈ આને ગરમ કરવાથી બહાર બળી તાપમાન વધી જાય છે, એમ ઠંડુ કરવાથી બહાર ઠંડક અનુભવાય છે અને ઓગાળવાથી આવું થાય છે. આ એનું બાહ્ય સ્વરૂપ છે. આંતરિક સ્વરૂપ, તો આંતરિક સ્વરૂપ છે ઉર્જા, તરંગ, એ ટાઈપનું છે. કણ, આ કણનું વિજ્ઞાન છે અને એનું નામ આપ્યું છે quantum physics, quantum mechanism, quantum science. કે અંદર શું હાલે છે, બહાર તો બરાબર વર્તન કરે છે નિયમ પ્રમાણે. સમજવા માટે એક દાખલો દઉં. અમે ભણતા ત્યારે ઘણી વખત મોડા પડીએ ને તો સાહેબ ખીજાતા, તો ભાન નથી તમને, નિયમ પ્રમાણે શિસ્ત બધાવો.
અને એક માણસનું ઉદાહરણ આપતા. એક વિદ્યાર્થી એવો હતો કે શનિવારે બાલ સભા હોય ને ત્યારે જ આવે, બાકી ન આવે, નિયમિત આવે. કે તમારા કરતો તો એ હારો, નિયમિત તો આવે છે, આપને ખબર જ છે કે આ શનિવારે જ આવવાનો છે. એટલે આ પ્રકારનું જે તર્ક છે આ કે પદાર્થ છે એની અંદર શું હાલે છે, તો સંશોધન બાદ જોકે આ સંભાવના તો પહેલેથી હતી, આઇન્સ્ટાઈન, મેક્સવેલ આ પ્રકારના જે વૈજ્ઞાનિકો થઈ ગયા એને એ લોકોએ આ સંભાવના આપી છે કે અમે જે નિયમો આપીએ છીએ એ તો બાહ્ય જગતના નિયમો છે, અંદર શું છે એ હજી શોધવું બાકી છે. કારણ કે ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોનથી જે કાંઈ પદાર્થ બન્યો છે એ ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોનની ગતિ શું છે, એને શું નિયમો લાગે છે, તો પછી ખબર પડી કે એ પણ અમુક કણોના બનેલા છે, એ પણ એક ઉર્જાથી બનેલા છે, તરંગથી બનેલા છે. તો ત્યારે એને નામ આપ્યું ક્વોન્ટમ ફિઝિક્સ. અને અત્યારે એ ક્વોન્ટમ ફિઝિક્સ ઉપર ખૂબ જ સંશોધન થાય છે અને એ સંશોધન ઉપર આગળ ક્વોન્ટમ કોમ્પ્યુટર આવ્યા અને ક્વોન્ટમ કોમ્પ્યુટર ઉપરથી અત્યારે જે આવી છે એ એઆઈ ટેકનોલોજી આવી. અને મૂળ પાયામાં છે quantum physics, A I technology, artificial intelligence છે. માણસની જે બુદ્ધિ કુદરતે આપી છે એ માણસે બનાવેલું એક સોફ્ટવેર કે જે એ પોતાની બુદ્ધિથી હાલે છે. એટલે માણસની બુદ્ધિની પછી જરૂર નથી પડતી, પોતાની રીતે અપડેટ થાય, પોતાની રીતે બધું નક્કી કરે. જેમ નાનું બાળક કેમ જોઈ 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 જોઈને બધું એક સમયે બુદ્ધિશાળી થઈ જાય, એ રીતે એ સોફ્ટવેર પોતાની રીતે બુદ્ધિશાળી થતું જાય કે હવે આગળનું સ્ટેપ હું, હવે આગળનું સ્ટેપ હું. બહાર જે પરિવર્તન આવે છે એ પોતાની અંદર એ પરિવર્તનને સામે હું જવાબ આપું, હું રિએક્શન આપું, એ નક્કી કરી શકે. એ આવ્યું આખું ક્વોન્ટમ ફિઝિક્સ. તો આ ક્વોન્ટમ ફિઝિક્સ માણસને પણ લાગુ પડે તો મારા માણસ અંદર પણ કંઈક અલગ છે, બહાર પણ કંઈક અલગ છે, બહાર કંઈક બીજું વર્તન કરે છે, અંદર કંઈક બીજું હાલે છે. અને ખરેખર તો એવું છે કે અંદર જે હાલે છે એના માટે કોઈ નિયમ નથી. કોઈ પદાર્થને માસ, જથ્થો, એને પૃથ્વી પોતાના ગુરુત્વાકર્ષણની નીચે ખેંચે, એ સામાન્ય વિજ્ઞાનનો આ નિયમ છે. પણ એ નિયમ એ પદાર્થની અંદર રહેલા ઝીણા ઝીણા કણો, ઉર્જા, તરંગ એના નિયમ લાગુ નથી પડતા એવું પ્રસ્થાપિત થયું કે આ નિયમ છે એ અંદર કાંઈ લાગુ પડતા નથી, એ અંદર છે એ બધું પોતપોતાની રીતે હાલે છે, અનિયમિત છે, એનું કોઈ નક્કી નથી કઈ હું સ્ટેપ લે, આગલી ગતિ કઈ હશે. આપને ખબર હોય કે દડો સામેની ભીતે પછાડી તો દડો પાછો આવે છે, એ આપને અગાઉથી ખબર છે. પણ અંદર જે હાલે છે એ કોઈને હજી ખબર નથી. પણ એ એક નિયમ છે કે અંદર બધું અવ્યવસ્થિત છતાં વ્યવસ્થિત. એટલે કે શનિવારે આવે છે એ એનો નિયમ છે. આમ અનિયમિત છે, પણ આમ એ શનિવારે આવે છે એનો નિયમ છે, નિયમિત શનિવારે આવે છે એ એક પાકું છે. આમ બાહ્ય રીતે જોઈએ તો અનિયમિત છે. તો એવી રીતે ક્વોન્ટમ ફિઝિક્સનો જન્મ થયો. અને એ જ ક્વોન્ટમ ફિઝિક્સ એટલે એ કૃષ્ણને ખબર પડી કે આ અર્જુન છે એ બહારથી કંઈક અલગ વર્તન કરે છે, અંદર કંઈક અલગ હાલે છે. બહાર છે એવું અંદર નથી, કારણ કે એનો સ્વભાવ છે એ તો અલગ જ છે. બાધકનો માણસ છે. યુદ્ધની અંદર કેટલાને કાપી નાખ્યા, એવું તો નથી કે પહેલી વખત યુદ્ધમાં આવ્યો ને પછી રેબઝેબ થઈ ગયો, ઓહો કેમ બાંધવું, એવું તો નથી, એવું નથી. એ કૃષ્ણ ભગવાન જાણતા હતા. એટલે આ ક્વોન્ટમ ફિઝિક્સ અને આ કૃષ્ણની દ્રષ્ટિ. કહેવાનો મતલબ એ કે આપણા ગ્રંથોની અંદર જે કાંઈ શ્લોક છે, જે કાંઈ અધ્યાય છે, જે કાંઈ બનાવ છે, એની અંદર મનોવિજ્ઞાન, વિજ્ઞાન, સાયકોલોજી, મનોવિજ્ઞાન આ બધું છે. કોણ સંશોધન કરે? આપણે તો શું છે, ટેવાયેલા છીએ, પગે લાગી લ્યો, કામ પૂરું. પણ એની અંદર ઉતરો તો ખબર પડે કે આની પાછળ પણ કંઈક વિજ્ઞાન કામ કરે છે, મનોવિજ્ઞાન કામ કરે છે, સમાજના નિયમો કંઈક કામ કરે છે. પણ એમાં કોઈને જવું નથી. જય બાબા કી જય હો, આ વસ્તુ છે. એની અંદર પણ વિજ્ઞાન છે. એને પછી આપણે આપણે એમ પાછા કહીએ કે પશ્ચિમી દેશોની અંદર જે વૈજ્ઞાનિકો સંશોધન કરે, પછી આપણે પાછા કહેતા હોય કે આ તો બધું અમારા ગ્રંથની અંદર લખ્યું હતું ભાઈ, પણ તો આપણે ક્યાં જતા? સામૂહિક રીતે બધા એને ધર્મ ગ્રંથમાંથી પગે લાગી લે છે અને ઓલા લોકો એની અંદર સંશોધન કરે છે, કારણ કે એને ખબર છે કે આપણા ઋષિ મુનિઓ કે જે કોઈ આ લખ્યું છે એ ખૂબ બુદ્ધિશાળી હતા. એને ખબર છે, આપણને નથી ખબર. અને આપણે અંધશ્રદ્ધામાં ભટકી છે ચારે બાજુ. એક ગીતાની આખી જે અધ્યાયો છે, શ્લોક છે, એ આપણે મોઢે કરી લઈએ તો આપણે એને કે બહુ હોશિયાર છોકરો, બહુ હોશિયાર. એ હોશિયાર નથી, એને મેમરી પાવર વધારે છે, યાદ રાખી શકે છે. તો અત્યારે તો સાધનો આવી ગયા છે, હું વારે ઘડીએ વગાડ્યા કરો વાગે. એ જીનિયસ નથી, એક યાદ શક્તિ એની મજબૂત છે. શ્લોક મોઢે થઈ જાય એટલે માણસ સુધરી જાય એવું નથી. એ શ્લોકનો એક એક શબ્દ એને જીવનમાં ઉતારવો પડે, અંદર સુધી, અંદરથી ફેરફાર કરવો પડે. ક્વોન્ટમ ત્યાં સુધી જવું પડે, તરંગ સુધી જવું પડે, ઉર્જા સુધી જવું પડે, તો એ ફેરફાર થાય. એ આપણે કંઈ કર્યું નથી, એ તકલીફ ત્યાં છે. બાકી આપણા જે જે કંઈ જૂના ગ્રંથો છે એ પ્યોર વિજ્ઞાન છે. પછી મનોવિજ્ઞાન હોય કે આ બાહ્ય જગતનું વિજ્ઞાન હોય કે આંતરિક વિજ્ઞાન હોય, વિજ્ઞાન છે, એમાં ઉતરતા નથી. કૃષ્ણ ભગવાનનું સુદર્શન ચક્ર તમે જોવો તો હથિયાર કેવું છે અત્યારે, આપણું એવું હથિયાર અત્યારે કે એ હથિયાર ધારેલા ધારેલા ટાર્ગેટ મુજબ જાય અને સામેવાળાને એ ટાર્ગેટ પૂરો કરી અને પાછું આવી જાય, અને પાછું સાચો બની કઈ ઉપાધિ નહીં, અદૃશ્ય થઈ જાય એમના. બસ કૃષ્ણ ભગવાને કે હાથમાં ઓલું લઈને આપણે સિરિયલો જોતા હોય કે વાંચતા હોય કે એવું જોયું છે કે હાથમાં ચક્ર લઈને આટા મારતા હોય? નહીં. જરૂર પડે ત્યારે આમ કરે તો ચક્ર આવી જાય, ચક્ર અહીંથી ઉપડે, કામ પતાવીને પાછું અહીં આવે. એવો હથિયારો ક્યાં અત્યારે આધુનિક આવ્યું છે બધું, પણ એની તો તમે બંદૂક છે ફૂંક દઈને ફોડો તો ગોળી ગઈ, ગોળી પાછી તો નથી આવતી. એક મિસાઇલ છે, મિસાઇલ છોડી દીધી, મિસાઇલ ગઈ, પાછી તો નથી આવતી, પછી મિસાઇલ બનાવવી પડે. અને આ તો એવો હથિયાર કે હાઈલાસ કરે હાઈલાસ કરે, કોઈ અંત જ નહીં એનું. તો એની ઉર્જા ક્યાંથી આવતી હશે? કારણ કે યંત્ર છે. પણ આપણે એને શું છે કે ભગવાન છે, દિવ્ય પુરુષ છે, તો એની પાસે આવું હોય, અંદર નથી ઉતરતા. હા, હોઈ શકે, ઈ છે, એની પાછળનું આખું એક તંત્ર વિજ્ઞાન છે. આ બધું થઈ શકે, માણસ અદૃશ્ય થઈ શકે, માણસ સ્વરૂપ બદલી શકે, માણસ આકાશમાં ઉડી શકે. આના માટેના આખા તંત્રો છે, યોગ છે, યંત્ર, તંત્ર અને મંત્ર, આ ત્રણ સાધનો છે. પણ એ બહુ અઘરા છે, ઊંડા ઉતરવું પડે તો ખબર પડે. ઊંડા આપણે ઉતરતા નથી, માની લઈએ છીએ. વાત આ છે. મૂળ કહેવાનો અર્થ એ છે કે આપણા જ ગ્રંથોની અંદર એવું કીધું છે, એવું છે કે જે હાલમાં આપણી પાસે એ વસ્તુ નથી અને આપણે ખૂબ જ વિકસિત થઈ ગયા છે એવું આપણે માનીને બેઠા છે. બાકી એ સમયનું વિજ્ઞાન એ ટોચ ઉપર હતું ત્યારે. વધારે તો આમાં શું કેવું, તો મૂળ તો તમામ ધર્મ ગ્રંથ તમામ વૈજ્ઞાનિક જીવન જીવવાની પદ્ધતિ શીખવાડે છે, સરળ રીતે જીવન કેમ જીવવું એ શીખવાડે છે, અને માણસને ઉપયોગી સાધનો કઈ રીતે પેદા કરવા, કઈ રીતે બનાવવા, એના મૂળ ફંડામેન્ટલ એટલે કે પ્રાથમિક કક્ષાના સૂત્રો એ એની અંદર આપેલા છે. પણ એનો ઉપયોગ આપણે કઈ રીતે કરી શકીએ એ આપણે બુદ્ધિ લગાડવાની છે. એ તરફ ધીમે ધીમે જોકે જાય છે, ઘણા સંશોધન કરે છે, અને આગળ જતા ભારત ફરીથી પાછું કેવો સુવર્ણ યુગ એના તરફ જાય એવું આપણે મનોમન જગન્નાથ ભગવાનને પ્રાર્થના કરી. આજે અષાઢી બીજ છે. નમસ્કાર.